આજ સુરેન્દ્રનગર જિલ્લાના આપણે ધ્રાંગધ્રા જે તાલુકા છે અને ધ્રાંગધ્રાના જે સિટી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને પાટડી જે પોલીસ સ્ટેશન છે, આ જગ્યા મુલાકાત લેવામાં આવેલ છે. આગામી સમયમાં આપણે અત્યારે ગણેશ જે ઉત્સવ ચાલે છે, આમે ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનો જે ફેસ્ટિવલ છે, આના આપણે જુલુસ પણ નીકળવાના છે. આના સંબંધમાં આજે પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે અહીંયા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ છે અને આ બેઠકમાં જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા. અને આને સાથે આપણા જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી, એ બધા સામેલ હતા અને સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ જે સારી રીતે એક મિટિંગનું આયોજન કરેલ છે. અને આ મિટિંગમાં તમામ જે વ્યવસ્થાથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે. અને બહુ જે તમામ લોકોને અમે પહેલી વખત અહીંયા મુલાકાત લીધી છે તો તમામને કોઈનો કોઈ પ્રશ્ન હોય, બીજી કોઈ વસ્તુ હોય, આ સંબંધિત પણ અમે ચર્ચા કરી હતી. અને ફ્યુચરમાં પણ ઘણી વખત અમે અહીંયા વિઝિટ કરીને અને આપણા જે શહેરને કેવી રીતે આપણે સારી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે આ માટે પણ અમે લોકો મળીને આપણે જે ધ્રાંગધ્રા તાલુકા અને જે સિટીની જે પોલીસ છે આની સાથે મળીને અને સારી રીતે અમે કામગીરી કરવાની કોશિશ કરીશું. અને આજનો જે મુલાકાત છે, આ મુલાકાત દરમિયાન સારી રીતે જે બંને જગ્યા પાટડી અને જે ધ્રાંગધ્રા છે અહીંયા મુલાકાત થઈ છે અને આગામી જે ફેસ્ટિવલ સંબંધિત ઘણી બધી સૂચનાઓ પણ અમે આપી છે અને આમ લોકો તરફથી જે પણ અમને કોઈ જાણકારી મળી છે આ પર આપની પણ પોલીસ કામગીરી કરવાની છે. તો હું ફરીથી એક વખત આપ તમામને ધન્યવાદ આપું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.